અહીં આપણને કિંમત શોધવાની છે કે tan one by two sine inverse two x by one plus x square plus cos inverse one minus y square by one plus y square. અને કન્ડિશન તો છે જ કે mod x less than one, x is mod x less than one અને વાય ગ્રેટર દેન ઝીરો, જ્યારે એક્સ વાય જે છે એક કરતાં નાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખીએ કે અહીં આપણને ટેન વન બાય ટુ એ કોઈ કિંમત નથી, પરંતુ ટેન વન બાય ટુ સાથે આખો આ ખૂણો થીટા આપેલો છે, બરાબર છે? તો આ રીતે કૌંસ યાદ રાખો એટલે ભૂલ ના થાય. બાકી આ ટેન અને આખું પદ સાથે છે, એકલો ટેન વન બાય ટુ આના સાથે ગુણાયેલો નથી. તો અહીં આપણે એ તો જાણીએ છીએ કે વી નો that, અહીં આપણે જાણીએ છીએ કે એક્સ જે છે લેસ ધેન વન છે, mod x less than one એટલે માઇનસ વનથી વન વચ્ચે છે. તો ટુ ટેન ઇનવર્સ એક્સ જે છે એને આપણે લખી શકીએ sine inverse two x upon one plus x square, તથા ટુ ટેન ઇનવર્સ વાય જે છે જેને આપણે લખી શકીએ કોસ ઇનવર્સ વાય પણ ગ્રેટર દેન ઝીરો છે, એટલે અહીં આ રીતે લખી શકાય one minus y square upon one plus y square, બરાબર છે? તો આ બે કિંમત આપણે જાણીએ છીએ, તો આમાં ડાયરેક્ટ કિંમત મૂકી શકીએ. તો આ પ્રમાણે આપણને મળે છે ટેન વન બાય ટુ અને કૌંસમાં જે છે sine inverse two x upon one plus x square, જે ટુ ટેન ઇનવર્સ એક્સ થાય, જ્યારે cos inverse one minus y square by one plus y square, જે ટુ ટેન ઇનવર્સ વાય મળે. કન્ડિશનમાં તો આપેલું જ છે એટલે આ પ્રમાણે જ મળે ને, બરાબર છે? આમ ટુ કોમન કાઢી લઈએ તો આ ટુ કેન્સલ થાય, તો આપણને મળે tan tan inverse x plus tan inverse y. પરંતુ કન્ડિશનમાં તો એવું પણ કીધું છે કે x y less than one છે અને એક્સ વાય એક કરતાં નાનો હોય, તો અગાઉ તમને ફોર્મ્યુલા જે શીખવાડી છે થિયરી પાર્ટમાં આપણે વિડીયોમાં જોઈ શકો છો તમે કે tan inverse x plus y બરાબર લખીશું tan inverse x plus y upon one minus x into y, કારણ કે ગુણાકાર એક કરતાં નાનો છે અને ટેન ઇનવર્સ ટેન તો કેન્સલ થાય થાય ને થાય, કારણ કે આ ટેનનો વિસ્તાર તો આર છે, બરાબર છે? આર એટલે કોઈ પણ વાસ્તવિક સંખ્યા, તો આ કંઈ પણ હોઈ જ શકે ને વાસ્તવિક સંખ્યા, માટે ટેન ઇનવર્સ ટેન કેન્સલ કરતા આપણો ફાઇનલ આન્સર મળે છે x plus y upon one minus x ગુણ્યા વાય, બરાબર છે? તો આ રીતે આપણે આ કિંમત શોધી શકીએ છીએ.